લૂંટેરી દુલ્હનની ઘણી ઘટનાઓ ગુજરાતમાં જોવા મળી રહી છે, પણ સુરતની ઘટના સાંભળીને ભલભલા ચોંકી જશે, કારણ કે આ લૂંટેરી દુલ્હનને એક યુવકને પોતાના પ્રેમ જાળમાં ફસાવી લગ્ન કરે તે પહેલાં જ પૂર્વ પ્રેમી સાથે ફરિયાદ પ્રેમીના ઘરમાંથી લાખો રૂપિયા ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. પોલીસે ગણતરીના કલાકમાં આ ગુનામાં સંડોવાયેલી યુવતી અને પૂર્વ તેના પ્રેમી યુવકને મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડ્યા હતા. જયશ્રી ભગત અને શુભમ નામના આ પૂર્વ પ્રેમીને સુરતની ચોક બજાર પોલીસે ગણતરીના કલાકમાં મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડી અંદાજિત 71 લાખ કરતાં વધુ રૂપિયા રિકવર કર્યા હતા. જો કે બાકીના પૈસા રિકવર કરવાની કામગીરી પોલીસે શરૂ કરી છે. પોલીસે ગણતરીના કલાકમાં આ ગુનામાં સંડોવાયેલી યુવતી અને પૂર્વ તેનો પ્રેમી યુવકને મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડ્યા હતા.
એક વર્ષ હું ત્યાં રહેતો હતો, બરાબર. ત્યારે આ એના ઘરવાળાને છોડીને મારી પાસે આવેલી. એના ઘરવાળાએ તરસોડી ત્યારે મારી પાસે આવેલી. તો મને કંઈક કામ હોય તો કહો, તો મેં કામ કચરા પોતાનું આપેલું. પછી ધીરે ધીરે પ્રેમ સંબંધ બંધાણા અને એક વર્ષ સાથે રહ્યા. એ દરમિયાન મને નહોતી ખબર કે એના લવર હારે વાત કરે છે, એનો લવર છે, બધું છે. પછી એણે એના લવરને ફોન કરી દીધો, પછી જ્યારે મકાન વેચાણું ત્યારે કે પૈસા આવ્યા છે એમ. અને એના લવરને બોલાવી લીધો, મને કે તમારે હારે મેરેજ કરે, એ રીતના જૂઠું એણે દર્શાવ્યું. પછી અમે બે છોકરાને મૂકવા ગયા તો એણે કપડાં ચેન્જ કરવાના બહાને પહેલાં છોકરાને મૂકવા ગયા, એ પહેલાં એણે ઠેલો વાયના ફ્લેટમાં અંબી દીધા હતા પૈસાના. અને પછી એણે ઠેલો અંબીને પછી કે ચાલો આપણે છોકરાને મૂકી આવી. મારું મકાન હતું અને 96,44,000માં મારા બધું બાદ કરતાં 96,44,000 વધેલા. શુભમ મિસલ 96,44,000.
ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બનાવ અનુસંધાને બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં એક દિલીપભાઈ ઉકાણી એમણે આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમને જેમની સાથે પ્રેમ સંબંધ હતા એવા વ્યક્તિ જયશ્રીબેન, એમણે જયશ્રીબેન ભગત, એમણે એમના પોતાના જે આ દિલીપભાઈએ જે મકાન વેચ્યું હતું એ મકાનના જે પૈસા આવ્યા હતા એ 96 લાખ રૂપિયા એણે આ જયશ્રીબેન અને એમના પતિ શુભમ આ બંને ત્યાંથી ચોરી કરીને લઈ ગયા છે. અને ત્યારબાદ પોલીસે આ બાબતે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને બાતમી મળી હતી કે આ બેન પોતાના અગાઉના પતિ એના અને પોતાના બાળકો એને મળવા માટે અહીંયા આવનાર છે અને એ અનુસંધાને પોલીસે વોચ ગોઠવી હતી અને એમની ધરપકડ કરી હતી. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ટોટલ અત્યાર સુધી 70 લાખનો મુદ્દામાલ એટલે રોકડ રકમ રિકવર કરેલ છે. બીજી રકમ ક્યાં છે એના માટેનું અમે ફર્ધર પોલીસ કસ્ટડી માટે પ્રયાસ કરશું અને એને ક્યાં ક્યાં રૂપિયા વાપર્યા છે એના માટે પણ અમે અત્યારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
સર, ચોરી કર્યા બાદ બંને જણા ક્યાં ભાગ્યા હતા અને આ જે રૂપિયા છે તે રૂપિયા ક્યાં આપ્યા હતા?
ચોરી કર્યા બાદ શરૂઆતમાં તેઓ અહીંથી મારા પૂણા જતા રહ્યા હતા. પછી ત્યાર પછી ફરીથી જયશ્રીબેન અહીંયા પાછા આવ્યા હતા એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. અને આ જે રૂપિયા હતા એમાંથી કેટલાક રૂપિયા તેઓ પોતાના અમુક લોકોને આપી દીધાની વાતો અત્યારે પોલીસને સમજાવી રહ્યા છે એ લોકો. પરંતુ પોલીસ અત્યારે એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કે ભાઈ, આ લોકોએ જે વસ્તુ કીધી છે એમાં કેટલું તથ્ય છે અને ફર્ધર જે પોલીસ કસ્ટડી મળશે તો અમે બાકીના જે રૂપિયા છે એ રિકવર કરવા માટે પ્રયાસ કરીશું.
સર, આવું કરવા પાછળનું કારણ શું થઈ રહ્યું છે?
આ સમગ્ર બનાવમાં હકીકત એ મુજબ છે કે આ જે બેન છે જયશ્રીબેન, એ પોતાના પતિથી અલગ રહેતા હતા અને જે ભોગ બનનાર વ્યક્તિ છે દિલીપભાઈ, એ પોતાના પત્નીથી અલગ રહેતા હતા. આ દિલીપભાઈ પોતાના પત્નીથી એક વર્ષથી અલગ રહી અને એક મકાનમાં રહેતા હતા, જેમાં નીચેનો માળ એ એમણે આ જયશ્રીબેન અને એમના જયશ્રીબેનના પ્રેમી એને આપી દીધો હતો. શુભમ કરીને છે, શુભમ મિસાળ કરીને એમનો પ્રેમી છે, એમને આપી દીધો હતો ભાડે રહેવા માટે. જ્યારે શુભમ અવારનવાર મહારાષ્ટ્ર જતો હતો ત્યારે આ જયશ્રીબેન અને દિલીપભાઈ સાથે એકબીજા સાથે નજીક આવ્યા હતા અને બંને વચ્ચે પ્રેમ શરૂ થયો હતો. ત્યારબાદ જયશ્રીબેને એમના આ પ્રેમ સંબંધનો લાભ લઈ અને એમને જાણવા મળ્યું હતું કે આ મકાન દિલીપભાઈ વેચવાના છે. તેથી જયશ્રીબેન અને એમના જે પ્રેમી છે શુભમ, બંને ભેગા થઈને એક કાવતરું રચ્યું હતું અને જે કાવતરાના ભાગરૂપે એ લોકોએ આ બેને જ્યારે આ પૈસા આમના ઘરે આવી ગયા હતા ત્યારે એ પૈસા લઈને ત્યાંથી પોતાના અંગત ઉપયોગ માટે લઈ ગયા હતા એવી પોલીસની માહિતી છે.